સુરત પીસીબી ટીમે ઓરિસ્સા ગેંગ રેપ વિથ મર્ડરનો ભેદ ઉકેલી લીધો હતો. પોલીસે આરોપીના પેન્ટ પર ટેલરના લાગેલા લેબલથી ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. સુરત પીસીબી ટીમને ઓરિસ્સા ગેંગ રેપ વિથ મર્ડરનો બ્લાઇન્ડ કેસ ઉકેલવામાં મોટી સફળતા મળી છે. આરોપી પેન્ટ પર લાગેલા ટેલરના લેબલથી તપાસ આદરી રેપ વિથ મર્ડરનો ભેદ ઉકેલી લીધો હતો. ત્રણ નરાધમોએ 18 વર્ષની દીકરીનું ઓરિસ્સા રેલવે સ્ટેશનથી અપહરણ કર્યું હતું. ત્યારબાદ જંગલમાં લઈ જઈ દુષ્કર્મ કરી ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી ફરાર થઈ ગયા હતા. આ ગુનાના આરોપીને પકડવા દેશભરની પોલીસને જાણ કરવામાં આવી હતી. આરોપીના પેન્ટના લેબલ પર લખેલા 3 નંબરથી આ ગુનાનો ભેદ ઉકેલાયો હતો. 3 નંબર ગુજરાતી જેવા અક્ષરમાં લખેલો હતો, સાથે ચિઠ્ઠી પર ન્યૂ સ્ટાર ટેલર પણ લખેલું હતું, જેથી પોલીસે સુરતના તમામ ન્યૂ સ્ટાર ટેલરની દુકાનમાં તપાસ હાથ ધરી હતી. આ ન્યૂ સ્ટાર ટેલર લિંબાયત પોલીસ મથકનું હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. પોલીસે ત્યાં લાગેલા સીસીટીવી અને કોણે પેન્ટ ખરીદ કર્યું તે દિશામાં તપાસ કરતા આરોપીની ઓળખ કરવામાં આવી હતી અને આરોપી 27 વર્ષીય જગન્નાથ ધુરે હોવાનું બહાર આવ્યું હતું. સુરત પીસીબી પોલીસે ઓરિસ્સા પોલીસને માહિતી આપતા તમામ ત્રણ આરોપીને ઝડપી લીધા હતા અને આગળની કાર્યવાહી આદરી હતી.